જય હિન્દ દોસ્તો, Vishva Darpan યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોને આવકારું છું. મિત્રો, આપણે રોજબરોજ અવનવી માહિતીઓ લઈ અને તમારી સમક્ષ આવી રહ્યા છીએ. આજના દિવસથી મિત્રો આપણે ભારતીય વીરોની શૌર્યગાથા, એટલે કે ભારતીય સેનાના જે પરાક્રમો છે એ પરાક્રમોને આપણે યાદ કરવા છે, એ વીરોને આપણે યાદ કરવા છે કે જેણે વતન માટે છે એ પોતાના જીવ આપ્યા છે. એ વીરોની શૌર્યગાથાઓને આજના સેશનથી છે આપણે શરૂઆત કરવી છે મિત્રો. તો તમે લોકો છેક સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી કરી અને ભૂતકાળની અંદર જે ભારત પાકિસ્તાન વચ્ચે જે સંઘર્ષો થયા છે, ભારત ચીન વચ્ચે જે સંઘર્ષો થયા છે, કેવી વિકટ પરિસ્થિતિમાં પણ આપણા એ વીર જવાનોએ આપણા દેશનું માથું હંમેશા ગર્વથી ઊંચું રાખ્યું છે, એવા વીરોની કથાઓ છે એને સાંભળવી છે. બધા જ લોકો સાથે જોડાયેલા રહેજો, છેક સુધી સાંભળજો. ખૂબ મજાની બાબતો છે, આપણા માટે ગર્વ લેવાની, આપણું સર છે એ ગર્વથી ઊંચું થાય એવી આ યુદ્ધ કથા. એમાં ઓગણીસો એકોતેરનું યુદ્ધ પણ આવી જાય, ઓગણીસો પાસઠનું યુદ્ધ પણ આવી જશે, ઓગણીસો બાસઠનું ભારત ચીનનું યુદ્ધ પણ આવે છે અને એ જ રીતે ઓગણીસો સુડતાલીસનું ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ છે એનો પણ સમાવેશ કરતી ગાથાઓ છે એને આજથી આપણે વાગોળવી છે. મિત્રો, હવે આપણે સૌ જાણીએ છીએ કે વર્ષ ઓગણીસો ને સુડતાલીસની અંદર આપણો દેશ છે એ દેશ આઝાદ થાય છે. પણ આપણો દેશ આઝાદ થયો મિત્રો, એ સમયે ખાલી એક ભારત આઝાદ ન થયું, પણ આપણું જે અખંડ ભારત હતું એ અખંડ ભારતના ભારત અને પાકિસ્તાન એવા બે ભાગલાઓ પડ્યા. એ સમયે આઝાદી સમયે મિત્રો આપણા ભારત દેશની અંદર કુલ પાંચસો બાસઠ દેશી રજવાડાઓ હતા. આ કુલ પાંચસો બાસઠ દેશી રજવાડાઓ છે, એ દેશી રજવાડાઓ છે એ લોકોને ત્રણ બાબતોની છૂટછાટ આપવામાં આવી, એટલે કે એની સમક્ષ ત્રણ શરતો મૂકવામાં આવી કે તમે લોકો છે એ કાં તો ભારત સંઘ સાથે જોડાઈ જાઓ, અથવા તો બીજી શરત તો કે કાં તો તમે પાકિસ્તાન સાથે જોડાઓ, અને ત્રીજી બાબત મિત્રો કે જો તમારે ભારત કે પાકિસ્તાન કોઈ પણ સાથે નથી જોડાવવું તો તમે લોકો છે એ સ્વતંત્ર રહી શકો છો. મિત્રો, આજે પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓ હતા, એ પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓ પૈકી પાંચસો ઓગણપચાસ રજવાડાઓ છે એનું એકીકરણ ભારતના બિસ્માર્ક, ભારતના લોખંડી પુરુષ તરીકે આપણે જેને ઓળખીએ છીએ એવા આપણા સરદાર વલ્લભભાઈ પટેલે એ આ પાંચસો ને ઓગણપચાસ દેશી રજવાડાઓને તો ભારત સંઘ સાથે જોડી દીધા, પરંતુ બાકી વધેલા જે ત્રણ રજવાડાઓ એના અંદર જુનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીર, આ ત્રણ રજવાડાઓ છે એ ભારત સંઘ સાથે જોડાવા એ સમયે તૈયાર ન હતા.
આપણે જુનાગઢ અને હૈદરાબાદની વાત તો ફરીથી કોઈક એક નવા મુદ્દા તરીકે એક નવા એપિસોડની અંદર કરીશું, પણ આજે આપણે વાત કરવી છે કે કાશ્મીરનો મુદ્દો છે એ આઝાદીથી કઈ રીતે અત્યારે વિવાદાસ્પદ બનેલો છે. મિત્રો, તો વાત કરીએ ઓગણીસો ને સુડતાલીસની, તો ઓગણીસો ને સુડતાલીસમાં ભારત આઝાદ થયું એ સમયગાળામાં આપણું જે કાશ્મીર છે એ કાશ્મીરની અંદર મિત્રો ડોગરા વંશના જે શાસક હતા રાજા હરિસિંહ જે શાસન કરતા હતા. હવે રાજા હરિસિંહ છે એમણે ભારત આઝાદ થયું ત્યારે પહેલી ત્રણ શરતો મુજબ કે કાં તો ભારત સાથે જોડાવું, કાં તો પાકિસ્તાન સાથે જોડાવું અથવા તો સ્વતંત્ર રહેવું. એમાં મિત્રો રાજા હરિસિંહ છે એણે સ્વતંત્ર રહેવાનો નિર્ણય કર્યો. હવે સામા પક્ષે કાશ્મીરની અંદર વસ્તી કોની વધારે? તો કે કાશ્મીરમાં મુસ્લિમ બહુમતી છે. પાકિસ્તાનની ઈચ્છા સ્વાભાવિક રીતે હોય કે મુસ્લિમ બહુમતીવાળો પ્રદેશ છે એ અમારી સાથે જોડાય. પરંતુ મિત્રો આ કાશ્મીરની જ મુખ્ય રાજકીય પાર્ટી હતી નેશનલ કોન્ફરન્સ. આ નેશનલ કોન્ફરન્સના વડા હતા શેખ અબ્દુલ્લા. આ શેખ અબ્દુલ્લાએ એવી વાત રજૂ કરી કે ભાઈ કાશ્મીરને કોની સાથે રહેવું, સ્વતંત્ર રહેવું, ભારત સાથે જોડાવું, પાકિસ્તાન સાથે જોડાવું, કઈ રીતે રહેવું એનો નિર્ણય છે એ કાશ્મીરના લોકોને કરવા દેવામાં આવે. એટલે ઇનડાયરેક્ટલી મિત્રો શેખ અબ્દુલ્લાની ઈચ્છાને પણ એવી જ ગણી શકાય કે એણે પાકિસ્તાન સાથે જોડાવવું ન જોઈએ, કારણ કે એને કોંગ્રેસ સાથે સારા સંબંધો પણ હતા. તો હવે આ મુદ્દો અહીંયા બન્યો એટલે કાશ્મીર ન તો પાકિસ્તાન સાથે જોડાયું કે ન તો આપણા ભારત સાથે જોડાયું, પરંતુ સ્વતંત્ર રહ્યું. એટલે મિત્રો પાકિસ્તાને છે એ આ તકનો લાભ ઉઠાવી અને તત્કાલીન કાશ્મીર ઉપર છે એ આક્રમણ કરી દીધું. હવે સીધી વસ્તુ છે કે સામે આખા દેશની સેના હોય અને અહીંયા કાશ્મીર એક રાજ્યની સેના હોય તો સ્વાભાવિક છે કે કાશ્મીર રાજ્યની જે સેના છે એ પાકિસ્તાનની સેનાનો સામનો કરી શકે નહીં. ધીમે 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 પાકિસ્તાનની ફૌજ છે એ કાશ્મીરના પાટનગર શ્રીનગર તરફ આગળ વધી રહી છે. સામે કાશ્મીરી સેના એનો સામનો કરવામાં નિષ્ફળ ગઈ એટલે રાજા હરિસિંહ છે એણે ભારત દેશ પાસે મદદ માગી. ભારત દેશ પાસે મદદ માગી એ સમયે મિત્રો સરદાર વલ્લભભાઈ પટેલે રાજા હરિસિંહ સમક્ષ એક શરત મૂકી કે અમે તમને મદદ તો કરીએ, પરંતુ જો તમે ભારત સાથે જોડાવશો તો. હવે અહીંયા રાજા હરિસિંહ પાસે છે એ બીજો કોઈ વિકલ્પ હતો નહીં.
સિવાય કે ભારત સંઘ સાથે એ જોડાઈ જાય. એટલે રાજા હરિસિંહ છે એણે વિલયપત્રમાં હસ્તાક્ષર કરી અને કાશ્મીર રાજ્યનું ભારત સંઘ સાથે જોડાણ કર્યું. હવે કાશ્મીર રાજ્યનું ભારત સંઘ સાથે જોડાણ થયું એટલે કાશ્મીર હવે કોનો ભાગ બની ગયો? તો કે કાશ્મીર હવે ભારત દેશનો ભાગ બની ગયો. અને જો કોઈ ભારત દેશ ઉપર આક્રમણ કરે છે તો એનો વળતો જવાબ કોણ આપશે? હવે ભારતની સેના આપશે. એટલે અહીંયાથી આપણી ભારતની સેના છે એ કાશ્મીરમાં જવા માટે રવાના થઈ, પણ જ્યાં સુધી આપણી સેના એ કાશ્મીર પહોંચે છે ત્યાં સુધીમાં આ પાકિસ્તાની સેનાએ કાશ્મીરનો અઠ્યોતેર હજાર ચોરસ કિલોમીટર કરતાં પણ વધારે વિસ્તાર છે મિત્રો એ હડપ કરી લીધો હતો, એના ઉપર એણે કબજો કરી લીધો હતો. ભારતીય સેનાએ અહીંયા વળતો હુમલો કર્યો, એ આક્રમણનો પ્રતિકાર કર્યો અને થોડા ઘણા અંશે જે પ્રદેશો પાકિસ્તાની સેનાએ હડપ કર્યા હતા એ પ્રદેશોને પાકિસ્તાની સેનાના કબજામાંથી મુક્ત કરાવ્યા. પરંતુ મિત્રો, આ બાબત જ્યારે ચાલતી હતી એ સમયે આપણે શાંતિ દૂત તરીકે જેને ઓળખીએ છીએ, જે અમન પ્રેમી વડાપ્રધાન, જે પંચશીલ પ્રેમી વડાપ્રધાન છે, એવા આપણા સૌ પ્રથમ વડાપ્રધાન પંડિત નહેરુજી છે. આ પંડિત નહેરુજીએ આજે કાશ્મીરનો જે મુદ્દો હતો એને યુએનની અંદર લઈ લીધો. હવે બે દેશો વચ્ચેનો જે મુદ્દો હતો એને મિત્રો આપણા અમન પ્રેમી વડાપ્રધાન છે એ ક્યાં લઈ ગયા? યુએનની અંદર લઈ ગયા. ખરેખર અહીંયા આપણા વડાપ્રધાન છે એને શું કરવું જોઈતું હતું? તો કે પાકિસ્તાને એટેક કરીને જેટલો પ્રદેશ મેળવ્યો છે એ પ્રદેશ ભારતે પોતાની લશ્કરી તાકાતના જોરે પાકિસ્તાનના કબજામાંથી પાછો છોડાવી લેવાનો હતો. પણ આપણા ચાચાજી કે જેને તો છે એ કહી શકાય કે શાંતિનું ભૂત વળગેલું હતું, એટલે એને આ બાબત તો કરવી નહોતી, એટલે એ મુદ્દાને લઈ ગયા યુએનની અંદર. હવે યુએને મિત્રો વાત કરી કે ભાઈ હવે તમે છે એ યુદ્ધ વિરામ કરી દો. યુએનની સલાહ પ્રમાણે યુદ્ધ વિરામ તો થઈ ગયો, ભારતે જેટલો છોડાવી લીધો તો એ પ્રદેશ ભારતની પાસે આવી ગયો, પણ જે છોડાવવાનો બાકી રહ્યો હતો એ પ્રદેશ કોના કબજામાં રહ્યો મિત્રો? તો કે એ પ્રદેશ પાકિસ્તાનના કબજામાં રહ્યો, કે જેને આપણે અત્યારના સમયે પીઓકે તરીકે ઓળખીએ છીએ, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, પાક અધિકૃત કાશ્મીર તરીકે ઓળખીએ છીએ. અને જે વિસ્તારને પાકિસ્તાન છે એ આઝાદ કાશ્મીર તરીકે ઓળખાવે છે. એ અઠ્યોતેર હજાર ચોરસ કિલોમીટર જેટલો વિસ્તાર મિત્રો એ ઓગણીસો ને સુડતાલીસની અંદર પાકિસ્તાને આપણી પાસેથી પચાવી પાડેલો છે.
હવે આ વિસ્તાર બાબતે યુએનએ બીજી પણ એક સલાહ આપી કે તમારે કાશ્મીરનો નિર્ણય છે એ ખરેખર જનમતના આધારે કરવો જોઈએ, કારણ કે જુનાગઢનો નિર્ણય તમે શેના આધારે લીધો હતો? જનમતના આધારે લીધો હતો. તો કાશ્મીરની પ્રજાનો પણ એ અધિકાર બને છે. હવે ભારત એ વાતને માનવા પણ તૈયાર છે કે હા, અમે જનમતના આધારે નિર્ણય કરવા તૈયાર છીએ, પરંતુ અમારી પણ એક શરત છે કે પાકિસ્તાન જે પહેલા સ્થિતિ હતી એ સ્થિતિની અંદર જો પાછું આવી જાય તો, મતલબ કે એણે અમારું જેટલું કાશ્મીર પચાવી પાડ્યું છે એટલું કાશ્મીર ફરીથી અમને આપી દે તો અમે કાશ્મીરનો નિર્ણય જનમતના આધારે કરાવવા તૈયાર છીએ. કારણ કે રાજા હરિસિંહે તો આપણને આખું કાશ્મીર જ આપ્યું હતું, એણે એવી તો વાત કરી નહોતી કે ભાઈ જેટલું પાકિસ્તાન લઈ ગયું એટલું એનું, હવે વધુ ઘટ્યું આપણામાં આવ્યું છે એ હવે તમારું નહીં. એણે તો આખું કાશ્મીર જ આપ્યું હતું. એટલે મિત્રો યાદ રાખજો, જે કાશ્મીરવાળો જે પીઓકે વાળો ભાગ છે એ પણ આપણો પોતાનો છે. અને ભવિષ્યમાં મિત્રો આપણી વર્તમાન સરકાર, અત્યારે તમને બધાને ખબર છે, મને પણ ખબર છે કે યુદ્ધના ભણકારાઓ વાગી રહ્યા છે, જો આ વખતે કાંઈ થાય તો એ આપણું હતું ને એ આપણી પાસે આવી જાય. મને એટલી અત્યારની કન્ડિશન જોતા એવું લાગી રહ્યું છે, કારણ કે પાકિસ્તાન પાસે અત્યારે યુદ્ધમાં લાંબો સમય ભારત સામે ટકી શકે એટલો દારૂગોળો જ નથી, એ પહેલેથી કોકના બળે જ ઉપડેલું છે. હવે મિત્રો આ મુદ્દો યુએનમાં તો જતો રહ્યો, એ મુદ્દો હાલના સમય સુધી જે બે દેશ વચ્ચેની બાબત હતી એ આંતરરાષ્ટ્રીય મુદ્દો બની ગયો, જે હજી અત્યારના સમય સુધી બે હજાર પચીસ સુધી મિત્રો આ મુદ્દો છે એ વિવાદાસ્પદ રહ્યો છે. અને આપણે બધા જાણીએ છીએ કે વિવાદાસ્પદ મુદ્દાના કારણે પાકિસ્તાન છે એ અવારનવાર છે એ કાંકરી ચાળો કરી લે છે. કાંકરી ચાળો તો કરી લે છે, પણ પછી પાછી તેવડ નથી રહેતી. ભારત જેવો વળતા જવાબ આપવાના શરૂ કરે એટલે સીધું એ ક્યાં વયું જાય? વિશ્વ પાસે વયું જાય કે હવે કાંઈક કરો, નકર હવે મરી જાવ. તો ભાઈ પહેલાં જ હું કામ શરૂઆત કરો છો તમે? ભારત તો શાંતિપ્રિય દેશ છે, પહેલાંય હતો ને હજી પણ છે. નો ડાઉટ, પહેલાં અમારા જે વડાપ્રધાનો હતા એ થોડાક શાંતિને વધુ માનતા હતા. હવે અમારા વડાપ્રધાન છે એ એટલા પોતાના દેશની અખંડ અખંડિતતાની બાબતમાં છે એ એટલા નરમ નથી. તો મિત્રો આ જે બાબતો બની એના પછી પાકિસ્તાનની અંદર મિત્રો વર્ષ ઓગણીસો ને અઠ્ઠાવનમાં અયુબ ખાન નામનો જે વ્યક્તિ છે એ પાકિસ્તાનના સર્વોચ્ચ પદ ઉપર બિરાજમાન થાય છે.
હવે એ અયુબ ખાન છે એ પાકિસ્તાનના સર્વોચ્ચ તખ્ત ઉપર બિરાજમાન થાય છે. વીસ દિવસનો સુલતાન હતો ઇસ્કંદર મિર્ઝા. આ ઇસ્કંદર મિર્ઝાને લશ્કરી બળવાની અંદર એ પદભ્રષ્ટ કરે છે અને પાકિસ્તાનની કમાન છે એને પોતાના હાથમાં લઈ લે છે. હવે મિત્રો, ઓગણીસો ને અઠ્ઠાવનમાં જ્યારે એ પાકિસ્તાનના સર્વોચ્ચ તખ્ત ઉપર આવ્યો એના પહેલાં મિત્રો પાકિસ્તાનના પાકિસ્તાનની અંદર આઠ સત્તા પલટા થયા હતા, એટલે આઠ વાર સત્તા પરિવર્તન થયું હતું અને નવમા રાજ્યકર્તા તરીકે અયુબ ખાન આવ્યો. આ નવમા રાજ્યકર્તા તરીકે જે અયુબ ખાન આવ્યો એ પણ કેટલું ટકે એની કોઈ ગેરંટી હતી નહીં, કારણ કે પાકિસ્તાનની નીવ મિત્રો મોહમ્મદ અલી જીનાએ એવે જ ઉદ્દેશથી રાખી હતી કે પાકિસ્તાનમાં વસતા જે મુસ્લિમો છે એ બધા પાક યાની કે પવિત્ર અને બાકીના બધા નાપાક એટલે કે અપવિત્ર. આવી દૂષિત માન્યતા સાથે જે દેશની નીવ રાખવામાં આવી હતી ત્યાં સીધી વસ્તુ છે કે આંતર વિગ્રહો થવાના થવાના અને થવાના. એટલે મિત્રો આજે અયુબ ખાન છે એ રશિયાની વિરુદ્ધમાં જઈને પાકિસ્તાનના ખોળે જઈને બેસી જાય છે. પાકિસ્તાનના ખોળે બેસવા માટે પણ મિત્રો એના એક સામટા હેતુઓ છે એ સિદ્ધ થવાના હતા. એક તો કે એની જે સરમુખત્યારશાહી હતી એ લાંબો સમય સુધી ટકે, કારણ કે ઓગણીસો સુડતાલીસથી અઠ્ઠાવન સુધીમાં આઠ વાર સત્તા પરિવર્તન થયું એટલે કોઈ વ્યક્તિ લાંબો સમય સુધી શાસન કરી શક્યો નહોતો. તો અહીંયા પહેલી બાબત કઈ થાય કે અમેરિકા જેવી મહાસત્તાનો જો એને સાથ હોય તો એ વ્યક્તિ પાકિસ્તાનમાં લાંબો સમય સુધી પોતાની સરમુખત્યારી ચલાવી શકે. આ પહેલી બાબત હતી. બીજી બાબત મિત્રો કઈ હતી? તો કે એણે ભારત સામે કાશ્મીર મુદ્દે લડત ચલાવવાનું જરૂરી હતું કે મારે જો પાકિસ્તાનમાં લાંબો સમય શાસન કરવું હોય તો મારી પાસે એક મુદ્દો તો જોઈએ, અને એ મુદ્દો કયો હતો? તો કે કાશ્મીર છે એ આપણું છે, આપણે ભારત પાસેથી લઈ લેવું, આ મુદ્દે ભારત સાથે લડત ચાલુ રાખવી. હવે સીધી વસ્તુ છે, એની પાસે તો કોઈ સેના બળે નહોતું એટલું બધું કે નહોતા એટલા બધા શસ્ત્રો, પહેલેથી જ માગીને ખાય છે, હજી સુધી વર્તમાનમાં સ્થિતિ તો એની એવી ને એવી જ છે. હવે એની પાસે કોઈ સેના બળ નહોતું અને ભારત સામે જો યુદ્ધ કરવું હોય મિત્રો તો પાકિસ્તાનનો અવાજ છે એ સિંહ ગર્જના જેવો હોવો જોઈએ. અત્યારે જે કાગારોળ જેવો અવાજ છે એવો અવાજ એનો ક્યારેય હાલવાનો નહોતો. હવે આ વસ્તુ કરવા માટે શું કરવું પડે? તો કે એને અમેરિકાની મદદ લેવી ફરજિયાત હતી. અને ત્રીજી બાબત મિત્રો, એને પાકિસ્તાનની જે સેના છે એને લશ્કરી તાકાત છે એને મજબૂત બનાવી હતી. એટલે એ અયુબ ખાન છે એણે અમેરિકા સાથે મિત્રતા કરી. આનાથી શું સાબિત થશે મિત્રો કે એક તો અયુબ ખાનની સરમુખત્યારી છે લાંબો સમય સુધી ચાલશે. બીજી બાબત મિત્રો, પાકિસ્તાનની અંદર જે આંતરકલેહ હતો બધો, એ કલે જો અયુબ ખાન અમેરિકાનો મિત્ર હોય તો અમેરિકાનું જાસૂસી તંત્ર છે એ અયુબ ખાન સામેના જે કોઈ ષડયંત્રો છે આ ષડયંત્રોને મિત્રો ટકવા દે નહીં.
આવી બધી પરિસ્થિતિની અંદર અયુબ ખાને છે એ અમેરિકાની મદદ મેળવી અને જ્યારે આઝાદ થયું ત્યારે ભારત પાકિસ્તાનની સેનાનો બટવારો પણ ત્રણ એકના ધોરણે થયો હતો. એ જ રીતે શસ્ત્રોનો બટવારો પણ ત્રણ એકના ધોરણે કરવામાં આવ્યો હતો. એટલે કે ભારતના ત્રણ સૈનિકો તો સામે પાકિસ્તાનનો એક સૈનિક, ભારત પાસે ત્રણ રાઇફલ તો પાકિસ્તાન પાસે એક રાઇફલ. એટલે ભારત સંખ્યાબળની દ્રષ્ટિએ અને શસ્ત્રોની દ્રષ્ટિએ પાકિસ્તાન કરતાં તો કેવું હતું? ચડિયાતું હતું. આ જે સમીકરણ હતું મિત્રો, એ સમીકરણને અયુબ ખાને અમેરિકાની મદદથી થોડા જ સમયની અંદર અવળું કરી દીધું. એટલે એની પાસે શસ્ત્રોની સંખ્યા વધી નહીં, પરંતુ ભારત પાસે જે જૂના પુરાણા શસ્ત્રો હતા, આપણે કહી શકીએ કે જે થ્રી not three rifle હતી, આપણે ત્રણસો ત્રણ રાઇફલ કહીએ, લાંબા નાળચાવાળી રાઇફલ, આ જે થ્રી not three rifle હતી એની સરખામણીએ પાકિસ્તાન પાસે અમેરિકાના કારણે આધુનિક શસ્ત્રો આવ્યા કે જેની પ્રહાર શક્તિ ભારતના જૂના પુરાણા શસ્ત્રોની સરખામણીએ ત્રણ ગણી વધુ હતી. હવે વિચારો, એને તો વિનામૂલ્યે શસ્ત્રો મળ્યા એટલા માટે જ એણે અમેરિકા સાથે દોસ્તી કરી હતી અને અમેરિકાએ રશિયાનો સામનો કરવા માટે પાકિસ્તાનની જરૂર હતી, એટલે એ પણ એને વિનામૂલ્યે શસ્ત્રો આપવા તૈયાર હતા. હવે કોકના માગેલા શસ્ત્રોએ એનામાં એકાદું યુદ્ધ કરી લે એટલો વિશ્વાસ આવ્યો કે અમે ભારત સાથે હવે એકાદું યુદ્ધ કરી લઈશું. હવે આટલો વિશ્વાસ તો એનામાં આવી ગયો, પણ મિત્રો હજી સુધી એને સોએ સો ટકા ભરોસો નહોતો કે ભારત હજી સુધી આપણે એને જીતી લઈશું, કાશ્મીરને આપણે છોડાવી લઈશું. તો હવે કરવું શું? આ બધી જ મથામણો ચાલતી હતી. એ સમયગાળાની અંદર મિત્રો વર્ષ ઓગણીસો ને બાસઠમાં ચીને છે એ ભારત ઉપર આક્રમણ કરી દીધું. હવે ચીને ભારત ઉપર આક્રમણ કર્યું છે એ બાબત મિત્રો આપણે ફરીથી નવા એપિસોડની અંદર ચર્ચા કરવાના. પણ ચીને જે ભારત ઉપર આક્રમણ કર્યું છે એ યુદ્ધ માત્ર મિત્રો તેર દિવસ સુધી ચાલ્યું હતું અને એમાં ભારતની સ્થિતિ કેટલી કંગાળ છે એનો ખ્યાલ અહીંયા પાકિસ્તાનના અયુબ ખાનને આવી ગયો. એટલે એને હવે એક વિશ્વાસ આવી ગયો કે ભારત પાસે ભલે સૈનિકો વધારે છે પણ એની પાસે આપણી સાથે યુદ્ધ કરી શકે, આપણો સામનો કરી શકે એટલે શસ્ત્રો અત્યારની સ્થિતિએ ભારત પાસે નથી. એમ છતાં પણ મિત્રો હજી એના મનમાં એક ખચકાટ તો હતો કે ચીન તો આ પાકિસ્તાન કરતાં તો વધુ તાકાતવર હતું, એટલે ભારતે એનો સામનો ન કરી શક્યું અને ભારતનો જે સાડત્રીસ હજાર પાંચસો પંચાવન ચોરસ કિલોમીટરનો વિસ્તાર કે જે અક્સાઈ ચીન તરીકે ઓળખીએ છીએ એ ચીને હડપ કરી લીધો. પણ શું આપણી તાકાત ચીન જેટલી છે? તો કે નહીં, ચીન જેટલી આપણી તાકાત નથી, એટલે આપણે હજી સુધી ભારત સાથે ડાયરેક્ટ યુદ્ધ કરવું નથી. એકાદો કાંકરી ચાળો કરીએ, જો ભારત પીછે હઠ કરે તો આપણે ડાયરેક્ટ સીધી યુદ્ધ ઘોષણા કરીશું. એટલા માટે મિત્રો પાકિસ્તાને છે એ કચ્છ સરહદે, જે આપણા ગુજરાતની કચ્છ સરહદે આવેલી જે સરદાર ચેકપોસ્ટ છે જે સિરક્રીક વાળો જે વિવાદિત વિસ્તાર છે મિત્રો, એ પાકિસ્તાન છે નવ હજાર પંચાવન ચોરસ કિલોમીટર વિસ્તાર ઉપર છે પોતાનો દાવો કરે છે. અને એ સરદાર ચેકપોસ્ટ છે, એ સરદાર ચેકપોસ્ટ ઉપર મિત્રો એ એટેક કરે છે. અને આ એટેકની અંદર મિત્રો ભારતના સૈનિકો છે એ પાકિસ્તાની સેનાનો સામનો કરી શકતા નથી અને ત્યાં એની શરણાગતિ સ્વીકારે છે. અને હવે મિત્રો અયુબ ખાન છે એને પૂરેપૂરો વિશ્વાસ આવે છે કે હવે આપણે ભારતની સામે યુદ્ધ કરવા માટે તૈયાર છીએ. તો મિત્રો આપણે જે વાત કરી કે પાકિસ્તાન હવે છે એ ભારત સાથે યુદ્ધ કરવા તૈયાર હતું. હવે ભારત સાથે યુદ્ધ કરવા તૈયાર તો થઈ ગયું, પણ હજી સુધી એના મનમાં શંકા તો રહેલી જ છે. હવે આ શંકાને જે દૂર થાય છે મિત્રો, એ યુદ્ધ કથાની આપણે વાત કરવી છે. અને એ યુદ્ધ કથા છે ભારત અને ચીન વચ્ચેનું ઓગણીસો ને બાસઠનું યુદ્ધ. પણ મિત્રો આ ઓગણીસો ને બાસઠના યુદ્ધની જે ગાથા છે મિત્રો, એને આપણે આવનારા એપિસોડની અંદર સમજવી છે. આપણી જે આ સિરીઝ આપણે શરૂ કરી છે એ લાંબા સમય સુધી ચાલવાની છે. તમે લોકો આ સિરીઝનો દરેકે દરેક એપિસોડ જોજો, જેથી કરીને આપણને પણ આપણી સેના ઉપર ગર્વ થાય કે જો પાકિસ્તાન સાથે કદાચ અત્યારના સમયે યુદ્ધ થઈ જાય ને તો ભારતે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ભારત માતા પાસે એટલા બધા વીર સપૂતો પડ્યા છે જે ભારત માતા માટે કોઈ પણ ક્ષણે પોતાના જીવનું બલિદાન આપવા માટે તૈયાર છે મિત્રો. તો નવા એપિસોડની અંદર આપણે ભારત ચીન વચ્ચે જે ઓગણીસો ને બાસઠનું યુદ્ધ થયું હતું અને એ યુદ્ધના કારણે પાકિસ્તાનને કઈ રીતે આત્મવિશ્વાસ આવ્યો અને કઈ રીતે એ ભારત ઉપર આક્રમણ કરે છે અને ભારત પાકિસ્તાન વચ્ચે જે ઓગણીસો ને પાસઠનું યુદ્ધ થાય છે એ ગાથાની આપણે વાત કરવી છે. ત્યાં સુધી મિત્રો તમે બધા જ લોકો મસ્ત રહો, તંદુરસ્ત રહો અને આપણી યુટ્યુબ ચેનલ છે Vishva Darpan છે, એ વિશ્વ દર્પણને નિહાળતા રહો મિત્રો. આ વીડિયો લેક્ચર, આ જે વીડિયો છે એ વિડીયોની લિંક છે એને મેક્સિમમ તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરી અને આપણા એ એ મિત્રો પણ આપણા આ વીરોની ગાથા છે એને સાંભળી શકે, વાંચી શકે અને એ પણ આપણા વીરો ઉપર ગર્વ લઈ શકે. જો તમે નવા છો તો આપણી Vishva Darpan યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને સાથે સાથે મિત્રો આ વીડિયો છે એને જો તમને ગમ્યો હોય તો આ વીડિયો છે એને લાઈક કરવાનો અને ફરીથી એકવાર મિત્રો આ વિડીયોની લિંક છે એને તમે તમારા તમામ મિત્રો સુધી શેર કરવાનું પણ ભૂલશો નહીં. Thank you so much. જય હિન્દ, જય ભારત.